નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગરના અરહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ઉનાળાને અનુલક્ષીને ઠંડી છાશનું લોકોને વિતરણ કરાયું હતું ભાવનગરના ગંગાજળિયા તળાવ ખાતે યોજાયેલ છાશ વિતરણમાં ગ્રુપ દ્વારા બસો એંશી લીટર ઠંડી છાશનું લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યમાં અરહમ યુવા સેવા ગ્રુપના સભ્યોએ સેવા આપી હતી